સાબરકાંઠામાં હિંમતનગર પાસે વીસ વર્ષ પહેલા સ્પિનિંગ મિલ શરૂ કરાઈ હતી અને અમદાવાદની કેલિકો મિલે દસ વર્ષના કોન્ટ્રાક્ટ પર મિલ ચલાવી હતી. તે સમયે મિલમાં પંદરસો લોકો કામ કરતા હતા, પરંતુ સમય જતા આ મિલમાં ચોસઠ લાખનો ગોટાળો થતા મિલને ફડચામાં લઈ જવી પડી હતી. પરિણામે હજારો કર્મચારીઓ બેકાર બન્યા હતા. આ સમયે કેટલાક કામદારોએ ગુજરાન ચલાવવા ફૂટપાથ પર મજૂરીનું કામ શરૂ કર્યું હતું.
હત્તોનું ત્રીજાની હત્તોનું હત્તોનું બંધ પડી. અમારો જે ફંડ એ મળી ચૂક્યો છે અને ગ્રેજ્યુટી હતી પચાસ ટકા આપવાની હતી, એમાં એકસો ચોવીસ જણ બાકી રહેશે. સાબરકાંઠા બેંક સ્ટે લાઈ એક બાકી રહેશે.
સ્પિનિંગ મિલ અનેક પરિવારો માટે જીવનદાતા સમાન હતી, પણ અચાનક મિલ બંધ થવાથી કારીગરો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. આ ઘટનાને વીસ વર્ષ થવા છતાં કામદારોને રૂપિયા ચૂકવવામાં આવ્યા નથી.
સંપૂર્ણપણે એનું ડિમોલિશન કરવામાં આવ્યું અને ફડચામાં લઈ ગયા અને કારીગરોના હકથી કારીગરો વંચિત રહી ગયેલ છે. આ સ્પિનિંગ મિલના કારીગરોને એમના હક મુજબ પગાર અથવા તો જે કંઈ લાભો મળવાના હતા એ એમાંથી થોડા ઘણા અંશે એમને મળેલું છે, બાકીનું મોટાભાગનું લાભો એમને મળેલ નથી.
વીસ વર્ષ બાદ પણ સ્પિનિંગ મિલના કામદારોનું બાકી રહેલું ચૂકવણું આપવામાં નથી આવ્યું, ત્યારે હિંમતનગરની ફૂટપાથ અને ગલીઓમાં આજે પણ બંધ મિલના કામદારોની સ્થિતિ દયનીય જોવા મળે છે. Nilesh Sathwara, V T V, Himmatnagar.